અને હવે વાત લોકમત 2024 વિશે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, પહેલા ભાજપે તૈયારીઓ તેજ કરી દીધી છે, એક્શન મોડમાં જોવા મળી રહી છે. ક્લસ્ટરોની બેઠક યોજાઈ હતી દિલ્હી ખાતે. 26 બેઠકો અંકે કરવા માટે અનેક રણનીતિઓ પણ ઘડવામાં આવી. આ બેઠકમાં તો અલગ અલગ રાજ્યમાં જવાબદારી પણ મંત્રીઓના શિરે સોંપવામાં આવી હતી. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, એક તરફ 2024નું મિશન પાર પાડવા માટે ભાજપ પણ એક્શન મોડમાં આવી ગયું છે, દિલ્હી ખાતે બેઠક મળી હતી, વિગતો જણાવશો.
જી, દિલ્હી ખાતે જે ક્લસ્ટર ઇન્ચાર્જો છે તેની એક બેઠક આજે મળી. ખાસ કરી ગુજરાતની 26 લોકસભા બેઠકોને 8 ક્લસ્ટરની અંદર ડિવાઈડ અગાઉ કરવામાં આવી હતી અને તે આઠે આઠ ક્લસ્ટરની 8 જેટલા સિનિયર નેતાઓને જવાબદારી સોંપવામાં આવી હતી. પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, આરસી ફળદુ, બાબુભાઈ જેબલિયા સહિતના આ નેતાઓ છે કે જેને 26 બેઠકો પૈકી જેને 8 ક્લસ્ટરની અંદર વિભાજિત કરી છે તેવી 2 થી 3 જેટલી લોકસભા બેઠકો છે તેની જવાબદારી સોંપવામાં આવી હતી. આ તમામ આઠે આઠ નેતાઓ આજે દિલ્હી પહોંચ્યા હતા, જ્યાં ક્લસ્ટર ઇન્ચાર્જની બેઠક ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી વિનોદ તાવડેની અધ્યક્ષતામાં મળી, જેની અંદર હવે પછીની રણનીતિ કયા પ્રકારની હશે તેને લઈને મહત્વની ચર્ચા કરવામાં આવી છે. અગાઉ એ પ્રકારની સિસ્ટમ હતી કે લોકસભા દીઠ ઇન્ચાર્જની નિયુક્તિ કરવામાં આવતી હતી, પરંતુ આ વખતે ભાજપે એક નવી સ્ટ્રેટેજી અપનાવી છે અને તે સ્ટ્રેટેજી અનુસાર ક્લસ્ટરની અંદર લોકસભા સીટો જે છે તેને ડિવાઈડ કરવામાં આવી છે, તેની જવાબદારી એક એક નેતાને સોંપવામાં આવી છે. આગામી દિવસોની અંદર આ લોકસભા બેઠકની અંદર જે પણ કાર્યક્રમો યોજાશે, ચાહે પ્રદેશના હશે, ચાહે રાષ્ટ્રીય હશે, પ્રધાનમંત્રી સહિતના કેન્દ્રીય મંત્રીઓના જે પ્રવાસો હશે, જાહેર સભાઓ હશે, તેની સંપૂર્ણ જવાબદારી જે છે તે આ નેતાઓના શિરે હશે અને તેને જ લઈને આજની બેઠકની અંદર મહત્વની ચર્ચા જે છે તે આગામી કાર્યક્રમો અને ચૂંટણીલક્ષી રણનીતિને લઈને કરવામાં આવી.
જી જી.